નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકાની સાધારણ સભામાં શહેરમાં આડેધડ કરવામાં આવતા ખોદકામ અંગે ભાજપ કોંગ્રેસના સભ્યોએ તડાપીટ બોલાવી હતી.
એટલે આમાં તે જે કાંઈ અમે પ્રશ્ન પૂછવી એનો જવાબ ખરેખર સમયસર અમને મળે. અને બીજું કે અમે જે માહિતી માંગીએ માનનીય અધ્યક્ષશ્રી, એનો પણ જવાબ કેટલા દિવસમાં આપણે આપી શકીએ કે આપણે આપવો જોવે અને આપણને અમને ક્યારે મળે, એ ત્રણનો હારો એ કરી નાખીએ. એટલે દર વખતે સાહેબની મંજૂરી હરેક માહિતીમાં જરૂરી છે ખરા. પહેલો નંબર એ સાહેબ કે કોઈ પણ માહિતી અમે માંગીએ અને આપ સાહેબ ન રજા ઉપર હોય તો એ માહિતી પણ અમને કેટલા સમયમાં મળે.
અત્યારે અત્યારે આ
એટલે એ આ એના અનુલક્ષિત છે મેયરશ્રીઓ. મેં જે માહિતી માંગી, એમણે જે માહિતી માંગી એ જ છે નહીં.
તમે સૂચન કર્યું, સાંભળો જયદીપભાઈ, સાંભળો.
એટલે અમને માહિતી સમયસર નથી મળતી ને એ પણ હારો ક્લિયર કરજો.
મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને મળેલી સભામાં કોંગ્રેસ તેમજ ભાજપના સભ્યો દ્વારા ટેલિકોમ સહિતની એજન્સીઓ દ્વારા લાઇન નાખવા માટે કરવામાં આવતા ખોદકામ અને રોડ રસ્તાને થતા નુકસાન અંગે રજૂઆત કરી હતી. આ ઉપરાંત અન્ય પ્રશ્નો અંગે પણ અસરકારક રજૂઆત કરી હતી.
છે રોડમાં ખાડા, રૂપિયા આપણે કરોડો રૂપિયા નાખીએ અને એ બધા ખાડામાં જાય છે ને એટલે આપણે કોઈ ટીકા કરે માન્ય અધ્યક્ષશ્રી. એટલે વહેલી તકે સાહેબ આવી રીતે જ્યાં કાંઈ ખોદકામ કરતા હોય ને એને મંજૂરી આપતા પહેલા એના ફોટા પાડી શૂટિંગ કરી અને આપણી પાસે રાખવું જોઈએ. અને એવો ને એવો રોડ કરે, કાં એવો ને એવો ડામર રોડ કરે, કારણ કે ડામર પેવર તો એ લોકો પાસે હોય જ નહીં. આરસીસી માં સાહેબ એવું છે, આરસીસી તોડ્યા પછી એટલું થતું નથી. એટલે જ્યાં જ્યાં આવી રીતે ખોદે ને એનું પૈસાનું પૂરેપૂરું વળતર આ ત્રણેય કંપનીમાં તો ધંધાર્થી જ છે, એની પાસેથી વસૂલ કરવું એવું મારું સૂચન છે.
આ સભામાં રજૂ થયેલા ઠરાવો ચર્ચા વિચારણા બાદ મંજૂર કરવામાં આવ્યા હતા.